પર જશ સતસંગનો જે સુણ શે પરિશ્રમ વિના પામ શે આ ભવ પાર શ્રી હરિ સંતો ભક્તોને પાર્ષદો સાથે વિચરણ કરતા થતા અમદાવાદમાં સાબરમતીના કિનારે કોટેશ્વર મહાદેવજી મંદિરે નિષ્ઠાવાન કણબી ઝવેર ભગતની વાડી છે ત્યાં પધાર્યા હતા આ એ જ મહાદેવજીના શિખર ઉપરથી ઝવેર ભગતને દ્વેષીઓએ શ્રીહરીના ભગવાનપણાની પરીક્ષા કરવા સારું પડતું મેલવા કહેલું ઝવેર ભગત તો શ્રીહરીના નિશ્ચય વિશે અડગ હોય વિના સંકોચે શિખર પરથી પડતી પડતું મેલું ને ભક્તવત્સલ વત્સલ શ્રીયરીએ એમની રક્ષા કરીને સૌને નિશ્ચય નદી કરી ને શિખર બંધ મંદિર ભક્ત ને ભોળો અપાર કર્યો વિવાદ કર્યો વિમુખે વાદ એ વાર ત્યારે સત્સંગીએ કહ્યું આમ ભજુ સ્વામી નારાયણ નામ બીજા કોઈનો ભાર ન લાવું ત્યારે કુશ કહ્યું કુસંગી એ આવું સાચી વાત એ મનાય ક્યારે શિખર માથે થી જ્યારે સાચા હોય સહજાનંદ એ તારું રક્ષણ કરશે તે હ લાવી પ્રભુનો વિશ્વાસ પોતે ટોચે ચડી ગયો સહુ જોતે શિવાલ જ્યાં ધજાનો દંડ અવનવા તર્ક કરીને સત્સંગ છોડાવવા પ્રયત્ન કર્યા પણ ઝવેર ભગતને શ્રી હરીને વિશે અડગ નિશ્ચય એવો ને એવો જ રહ્યો શ્રી હરી એમની વાડીએ કોટેશ્વર મહાદેવજીના પ્રાંગણમાં સભા કરીને વિરાજ્યા કુરના સૌ સત્સંગીજનો સમાચાર મળતા શ્રીહરિને તેડી જવા સારું દોડી આવ્યા ઝવેર ભગતે શ્રી હરિનું અને સૌ સંતો ભક્તોનું પૂજન કર્યું શ્રી હરીએ એ સભામાં બિરાજતા થકા સૌ હરિભક્તોને અમૃત વચનો કહ્યા કે બોલેવી મુખ ચાવીને વેણ તેનો સંગત જ્યોત ખેણ દુષ્ટ ન સુધરે કોઈ દન સુખ કરો પ્રભુનું ભજન આમ શ્રી હરીએ ઝવેર ભગત આદિ સૌને શિખામણ દઈને નશ્ચિંત થઈને પ્રભુ ભજજો એવો અનુગ્રહ કર્યો ઝવેર ભગતના પ્રેમને આધીન શ્રી હરી એમની આ વાડીએ અમદાવાદ આવે ત્યારે અચૂક પધારતા હતા કુલ પાંચ વખત પધારીને એમના ઉપર અનહદ રાજીપો વર્તાવ્યો હતો નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો ઓગણીસની સાતમી પંક્તિમાં આ કણબી ઝવેર ભગતને ચિંતવતા લખ્યું છે કે જેઠો ભક્ત જન ચૌધરી તજી કુળ ધર્મ ભજા હરી અસ્તુ સ્વામિનારાયણ પરચા પ્રકરણ એકસો સાડત્રીસ તથા શ્રી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગુચ્છ પુષ્પ સાત માંથી